नम शिवाम शिवा नमः शिवाम शिवा ं नम शिवा नम शिवा અરે બાળકો તમારી ઘોર તપસ્યા જોઈ તમારી ઉપર પ્રસન્ન થયો છું અરે પ્રભુ અમારી ઉપર તો પ્રસન્ન થયા હોય તો અમને એક વચન આપો આ મારું વચન છે

i <laughs>

પાટણ લોકો આફત આવવાની હોય એવું લાગે છે અરે દેવી તમે કોઈ પણ જાતની ચિંતા ના કરો હું છું ને તમે આસન ગ્રહણ કરો રાક્ષસ બેસી ભોળાનાથ ના અટાણે અમારી સાથે યુદ્ધ કરવા ચાલ અને નહીં તારી પટલા અમને સોંપી દે અને યુદ્ધ કરવા તૈયાર થઇ ગયા હા તો ચાલો અમારે તારી સાથે યુદ્ધ કરવા ચાલો ચાલો અટાણે આપણે લોક ઉપર ચડાઈ કરી અને ઇન્દ્રાણી ને અને લીઆી ચકાવી રહ્યો છે મારું મન પારેડાની જેમ ફફડે છે જાણે જાણે કંઈક નો થવાનું થાશે આપણા ઇન્દ્રે લોક પર કોઈક આફત આવવાની હોય એવું લાગે છે સ્વામી અરે દેવી ચિંતા કરવાની કોઈ જરૂર નથી તમે આસન ગ્રહણ કરો અમે તારી પટવાડી લેવા આવ્યા છે નહીં દુષ્ટ એ તો કદાચ ન બની મારી સાથે યુદ્ધ કરવા તૈયાર થા તો ચાલ મારી સાથે યુદ્ધ કરજો

કે ચડમુર નામના રાક્ષસો એ મારી પાસેથી છેતરી ને વરદાન લઈ ગયા છે દેવ દાનવ કે માનવ એને કોઈ મારી શકે એવું નથી આધ્યા શક્તિ મેરુ પર્વત ઉપર તપ કરી રહ્યા છે એની પાસે લઈ જાવ તો એના હાથે જ એનો વટ છે તો તમે જઈ ચડમુર નામના રાક્ષસો દેવીઓને હેરાન કરે છે એને સીધા જ મેરુ પર્વત ઉપર લઈ જાઓ

ती सुंदरी जोरे अरे क्या से सुंदरी जोरे अरे नारट खोटू बोलेश अरे ई रे मेरो परोति अरे पर, पर। हूं का देखतो मति ई रे जोरे ना सुंदरी सेले <laughs> <laughs> ओ મારી તપસ્યા શા માટે ભંગ કરાવી તમે જાણતા નથી કેવડું મોટું પાપ કર્યું છે તમે ને આના માટે તમને મૃત્યુદંડ પણ મળી શકે ભાઈ પણ તમે મારા બાળકો છે માટે હું તમને મારતી નથી માટે જા પાછા ચાલ્યા જા અહીંથી સ્વરૂપ મને શક્તિને તમે પટરાણી બનાવશો અમે તમે પટરાણી બનાવવા આવ્યા છીએ તમે શું બોલો છો એનું ભાન નથી તમને અમે ભાનમાં જ છીએ પણ આવું અધન કૃત્ય કરવાનો વિચાર તમને આવ્યો છે એની સજા તમારે ભોગવવી પડશે ભસ્મી ભૂત કરી દઈશ પણ વાર માં તમારો સંહાર કરીશ